નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટડી ખાતે આવેલ ખારાઘોડા રોડ પર ઉદાસી આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. પરમ શ્રદ્ધેય જાગા બાપા એટલે કે દુખિયાના બેલી, લોકોને પડતી પીડામાંથી મુક્તિ અપાવે છે અને તેમની સમાધિ એ સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે, તેવા જગા બાપાની બારમી પુણ્યતિથિ નિમિત્તે ભાવાંજલિ પરમ પૂજ્ય ગિરિબાપુ, આંતરરાષ્ટ્રીય કથાકાર શિવભક્ત શ્રીના મુખારવિંદે સનાતન હિન્દુ ધર્મ સાંસ્કૃતિકના પાવન પર્વ જીવને શનિ શિવની એકાંતમ યાત્રા પ્રસંગે ભારત વર્ષના નામી અનામી સંતો, મહંતો, ભક્તો, સેવકોના હર્ષોલ્લાસે દેવાધિદેવ મહાદેવ આરાધના સાધના સાથે ભક્તિમય જીવનના રસાસ્વાદે સંગીતમય અમૃતમય કથા શ્રાવણનો અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે સહપરિવાર સહિત પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું. જેમાં તારીખ સોળમી માર્ચથી લઈને તારીખ બાવીસમી માર્ચ સુધી આયોજન કરવામાં આવ્યું છે. જેમાં શ્રાવણ મહાત્મય, શિવ પાર્વતી વિવાહ, રુદ્રાક્ષ મહિમા, લિંગ પ્રાગટ્ય, કાર્તિક ગણેશ પ્રાગટ્ય, ભસ્મા મહિમા, સતી પ્રાહિત જ્યોતિર્લિંગ કથા, શિવના મહિમા સહિતના પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે. તથા તારીખ સોળમી માર્ચના રોજ બપોરે એક કલાકે ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ બાવીસમી માર્ચ શનિવારે શોભાયાત્રા તથા તારીખ બાવીસમી માર્ચ શનિવારના રોજ રાત્રે નવ કલાકે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના નામી કલાકારોના સથવારે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.